નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપની સમક્ષ એક નવો અર્થ વિસ્તાર લઈને આવ્યો છું. એક વિદ્યાર્થીએ કોમેન્ટમાં મને આ અર્થ વિસ્તાર સમજાવવાનું જણાવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અર્થ વિસ્તાર શીખતા પહેલા તમને કેટલીક બાબતોની જાણ કરી દઉં કે આ વીડિયો તમે જુઓ તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે મેં થોડું ઘણું ચિત્રકામ કર્યું છે એ ફક્ત તમારી સમજૂતી માટે છે. તમારે પરીક્ષામાં આવું ચિત્રકામ કરવાનું હોતું નથી. તમારે તો કાવ્ય પંક્તિ લખવાની હોય છે, ત્યારબાદ એનો સામાન્ય અર્થ અને સમજૂતી અને કાવ્ય પંક્તિમાંથી આપણને કયા પ્રકારનો બોધ પ્રાપ્ત થાય છે એ તમારે અહીંયા લખવાનું હોય છે. તો આપણે કાવ્ય પંક્તિ જોઈએ. ઘાટ ઘડિયા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય પંક્તિના સર્જક છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતા વિશે એમ કહેવાય કે નરસિંહ મહેતાના પદે પદે ઉઘડે છે ગુજરાતી કવિતાનો પ્રભાત. તો નરસિંહ મહેતાનું કવિતા જે છે, પદ જે છે અખિલ બ્રહ્માંડમાં, એમાંથી આ કાવ્ય પંક્તિ લેવામાં આવી છે. તો કાવ્ય પંક્તિનો આપણે સામાન્ય અર્થ જોઈએ તો એમ કહી શકાય કે ઘાટ ઘડિયા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. તો કોઈ પણ વસ્તુનું આપણે ઘાટ ઘડીએ પણ એનું જે સોનાનું જે તત્વ છે એ તો એક જ છે. કવિતામાં આપણને સર્જકે સમજાવવા માંગે છે કે ઈશ્વર ભલે જુદા જુદા નામ સ્વરૂપમાં આપણે એની પૂજા કરતા હોય, પરંતુ પરમ તત્વ તો એક જ છે. એ બાબત સર્જકે સોનાના દ્રષ્ટાંત દ્વારા આપણને સમજાવ્યું છે. તો આપણે જોઈએ છે કે ઈશ્વર એ વિદ્યાર્થી મિત્રો એક જ છે. સમગ્ર બ્રહ્માંડમાં એક જ પરમ તત્વ જે છે એ વ્યાપી રહ્યું છે. એના નામ જુદા જુદા છે, બરાબર, પણ અંતે તો એક જ છે. કોઈ અલગ અલગ નામથી પુકારે છે, બરાબર, પણ ઈશ્વરનું તત્વ, પરમ તત્વ તો એક જ છે. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. હેમ એટલે સોનું, સોનું એટલે કુંદન, કુંદન એટલે કંચન, કંચન એટલે સુવર્ણ, બરાબર. તો સુવર્ણ જે છે એ એક જ તત્વ છે, પણ જો તમે એને અલગ અલગ રૂપમાં એનો આકાર આપો, કોઈ બુટ્ટી બનાવે, કોઈ રિંગ બનાવે, કોઈ ચેઇન બનાવે, કોઈ હાર બનાવે, પણ જે સોનાનું જે તત્વ જે છે એમાં કોઈ પરિવર્તન થતું નથી. હા, એના આકાર બદલાય છે, એના નામ અલગ અલગ આપવામાં આવે છે, પણ અંતે તો સોનાનું જે તત્વ જે છે સોનું સોનું જ રહે છે. સોનાનો કોઈ ટુકડો, જેને આપણે સોનાનો ટુકડો લઈએ, બરાબર, તો એનાથી તમે અલગ અલગ પ્રકારની વસ્તુ બનાવી શકો છો. બુટ્ટી, દોરો, વીંટી, અલગ અલગ અલંકાર તમે બનાવો છો, પણ સોનું તો એક જ રહે છે, એનું મૂલ્ય ઘટતું નથી. એટલે અંતે તો હેમનું તત્વ હેમ જ હોય છે. આપણે એક બીજું દ્રષ્ટાંત જોઈએ, જેમ કે ઘઉં. અહીંયા મેં ઘઉં દોરીને બતાવ્યા છે, બરાબર? તો ઘઉંમાંથી તમે સુખડી બનાવી શકો, લાડવા બનાવી શકો, રોટલી બનાવી શકો, પૂરી બનાવી શકો, શીરો બનાવી શકો. આ બધું જ તમે ઘઉંના તત્વમાંથી બનાવીને ખાઈ શકો છો. એમાંથી તમને જે પોષક તત્વ મળવાનું છે એ તો મળવાનું છે, ભલે તમે એને અલગ અલગ સ્વરૂપે બનાવીને ખાઓ. એના માટે આપણે બીજું એક ત્રીજું દ્રષ્ટાંત જોઈ લઈએ. થોડું સાયન્સને લગતું છે. જેમ કે ઈશ્વર જે છે એ સફેદ પ્રકાશ છે, બરાબર? અને તમે એને પ્રિઝમના દ્વારા તમે જુઓ તો એને સાત રંગો દેખાય છે, સપ્તરંગી, બરાબર ને? તો આ સપ્તરંગ જે છે એ માનવે એના નામ જુદા પાડ્યા છે, પણ અંતે તો બધા રંગો આપણને એક જ સફેદ રંગમાં, જેને આપણે ઈશ્વર કહી શકાય, જેને આપણે પરમ તત્વ કહી શકાય, એ એકમાંથી જ અલગ અલગ બનેલા છે, પણ અંતે તો ઈશ્વરનું તત્વ એક જ છે. એટલે ઘાટ ઘડિયા પછી નામરૂપ જૂજવા, તમે સોનાના ટુકડાને લઈ અને અલગ અલગ ઘાટ બનાવો છો, પછી તમે જુદા જુદા નામ આપો છો, અંતે તો હેમનું હેમ હોય, પરંતુ અંતે તો જે સોનાનું તત્વ જે છે એનામાં કોઈ પરિવર્તન આવતું નથી. એટલે ઈશ્વર એક જ છે. નામ ભલે તમે જુદા જુદા આપો, પરંતુ ઈશ્વરનું તત્વ તો એક જ છે. તો કવિતામાં કવિ આપણને એક બાબત બહુ સ્પષ્ટ સમજાવે છે કે પરમેશ્વર એક છે, સૃષ્ટિનો સર્જનહાર એક છે, સૃષ્ટિનો પાલનહાર પણ એક જ છે. તો સર્જક આપણને એ સમજાવવા માટે સોનાનું દ્રષ્ટાંત આપે છે, બરાબર? તો તમારે વધારે સમજૂતી લખવી હોય તો તમે ઘઉંનું દ્રષ્ટાંત પણ આપી શકો અને પ્રિઝમનું પણ તમે દ્રષ્ટાંત આપી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય પંક્તિ દ્વારા આપણને એક બાબત બહુ સ્પષ્ટ સમજાય છે કે તમે અલગ અલગ નામના સ્વરૂપમાં ઈશ્વરને ભજો, પણ ઈશ્વર પરમ તત્વ તો એક જ છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં જો પૂછાય તો તમારે આ રીતે એનો અર્થ વિસ્તાર લખવાનો છે. ફરી તમને જણાવી દઉં કે અહીંયા જે મેં ચિત્ર દોરીને તમને સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે, એવું ચિત્ર તમારે પરીક્ષામાં દોરવાનું નથી. તમારે તો પરીક્ષામાં કાવ્ય પંક્તિ લખવાની છે, ત્યારબાદ એનો સામાન્ય અર્થ, પછી એની સમજૂતી લખવાની છે અને સમજૂતી બાદ આપણને આ કાવ્ય પંક્તિમાંથી માનવ જીવનને ઉપકારક કયા પ્રકારનો બોધ મળે છે, ઉપદેશ મળે છે એ તમારે લખવાનું છે. આ રીતે તમે લખશો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સોનાનું દ્રષ્ટાંત આપ્યું છે. અહીંયા તમે બીજું પણ દ્રષ્ટાંત આ રીતે તમે ઘઉંનું પણ આપી શકો અને પ્રિઝમનું પણ આપી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ કાવ્ય પંક્તિમાં આપણને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે અને પરીક્ષામાં પૂછાય તો તમે સરસ રીતે લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. એ પહેલા આપને એક બાબત ખાસ જણાવી દઉં કે RAJU MACWANની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12ને ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, કાવ્યની સમજૂતી, પાઠની સમજૂતી, અર્થ વિસ્તાર, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, પત્ર લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, સાથે સાથે નિબંધની ચર્ચા પણ આપને આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. સમાસ, છંદ, અલંકાર અને વ્યાકરણના બધા જ મુદ્દાઓની ચર્ચા પણ આ યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, પ્લેલિસ્ટમાં જઈને તમે જોજો, મેં અલગ અલગ પ્લેલિસ્ટ બનાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે અર્થ વિસ્તારમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે અને આ રીતે જ જો આપને ગુજરાતી વિષયમાં કંઈ મુશ્કેલી પડે તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, જેથી ફરી વખત જ્યારે નવો વિડીયો લઈને આવું ત્યારે આપને જવાબ આપી શકું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે કોઈ બીજા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.